નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામનાર bhavnagarના પિતા પુત્રના પરિવારે ભારતીય સેના દ્વારા કરવામાં આવેલી એર સ્ટ્રાઇકથી સંતોષની લાગણી વ્યક્ત કરી છે. ભારતીય સેના દ્વારા પાકિસ્તાનના કબજા હેઠળના કાશ્મીરમાં ચાલતા આતંકવાદીઓના કેમ્પ ઉપર એર સ્ટ્રાઇક કરી છે. ભારતીય સેનાની આ કાર્યવાહીથી મૃતકોને સાચી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હોવાનું મૃતક પિતા પુત્રના પરિવારે જણાવ્યું હતું. ભારતમાં આતંકવાદને ખતમ કરવા માટે એર સ્ટ્રાઇક જેવી કાર્યવાહી સતત થવી જોઈએ તેમ પરિવારે જણાવી ભારતીય સેના અને ભારત સરકાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી.